જય સિયારામ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આજ તો સરસ મજાની સવાર થઈ ગઈ છે. સંક્રાંત આવે, કાલે જ છે સંક્રાંત, તો પતંગ ક્યાં દેખાતા નથી યાર. ના, આકાશમાં પતંગ નથી દેખાતા. હરીફાઈમાં જવાનું છે હમણાં ઓફિસે. ઓફિસે જઈને હમણાં બનાવ્યો નથી ઓફિસનો બ્લોગ, બંધ છે ને તો બનાવીશ ને મૂકીશ. બન્યા રહેજો વિડીયોમાં.
જય સિયારામ, જય રામા, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? જો કે મજામાં જ હશો. યશના બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો કાલે આપણે કીધું હતું ને કે આપણે અડદિયાનું યશ કહે છે તો અડદિયા બનાવવા જોશે. તો ફાઇનલી આજ જો અડદિયા એ બની ગયા છે. પછી બીજા નંબરમાં મમરાના લાડુ કે મમ્મી ખાવા છે, તો એ આપણે બોલ્યા હતા, ખબર છે ને કાલે? તો મમરાના લાડુ બનાવ્યા અને આ તલની ચીકી બનાવી છે. અને આ હજી એક વસ્તુ, બે વસ્તુ હજી બનાવવાની બાકી છે. આ માંડવીની ચીકી, માંડવીના બિયા આપણે ફોલી લીધા છે. હા, ને આ ખજૂર છે, તો ખજૂરના હજી ઠળિયા કાઢવાના બાકી છે, ખજૂર પાક બનાવવાના બાકી છે. તો આ બે વસ્તુ બાકી છે. તો યશ કહે છે કે મને ભૂખ લાગી મમ્મી, તો કે મને હવે જમવા દઈ દ્યો. તો હવે એને આપણે જમીને પછી હવે બનાવશું એ બે વસ્તુ. જમી લઈએ એટલે પછી બનાવી નાખશું. તો આ બે વસ્તુ બાકી છે, એમાં કંઈ વાર લાગે નહીં એટલી બધી. એટલે આપણે કીધું હવે એને ભૂખ લાગી છે તે જમવાનું દઈ દઈએ, તો જમીને પછી બનાવશું આપણે. તો હાલો મળજો બીજા વિડીયોમાં. અને કાલે તો મકર સંક્રાંતિ છે, સવારે હોય તે આપણે તાતા બે વસ્તુ બનાવવાની છે, તે એને કાંઈ વાર ન લાગે, તો બની જાય બે વસ્તુ. તો હમણાં જમીન પછી બનાવી નાખશું આપણે. અડદિયામાં ને એમાં બધાયમાં વાર લાગે, મમરાના લાડુમાં છો કે મને જરાય વાર નથી લાગી એટલી બધી. તો આ તલની ચીકીમાં એમ જ પાઈ લેવાની હોય ગોળની, જો કે તમને બધાને આવડતું જ હોય એટલે બનાવતા જ હોય, પણ વાર ન લાગી એમ. અડદિયામાં એકમાં જ વાર લાગી થોડીક, કારણ કે એના લોટને સરખી રીતના શેકવો પડે, કાચો રહી જાય તો ભાવે નહીં. તો અડદિયા મસ્ત થયા છે, તો બધા આવી જાજો ખાવા. હાલો બહેનો, ભાઈઓ, બધા કેમ છો? માતાઓ બધા મજામાં છો ને? આજ તો મકર સંક્રાંતિ છે એટલે જો કે બધાના ઘરે ઊંધિયું તો બન્યું જ હોય, ઊંધિયું ને પૂરી ને આજ તો હોય જ. તલની ચીકી હોય, લાડવા હોય મમરાના, પછી અડદિયાના અંતે ને એવું બધું નાનું મોટું બધું હોય એમ જમવા માટે, પૂરી ને એવું બધું બનાવ્યું હોય. તો આપણે આજે છે ને ઊંધિયું બનાવ્યું છે. જો આ મસ્ત જો વડીવાળું ઊંધિયું છે, બધું લીલોતરી શાકભાજી નાખી અને આપણે બનાવ્યું છે મસ્ત.
સરસ મજાનું છે હો. જો તો હવે જમવા બેસવાનું છે ને જમવાનું તો શરૂ કરી દીધું છે. બધી લીલી શાકભાજી છે, પછી ચણાના લોટની મેથીવાળી વળી કરીને તળીને નાખી છે, પછી વટાણા વાલ ને આ તે ને આ છે આપણે પૂરી બનાવી છે અને આ કાચું છે. તો આજે ઊંધિયું હતું ને તો આપણે આજે દાળ ભાત નથી બનાવ્યા, કારણ કે ટિફિનવાળાના જ રજા રાખી છે. કીધું કે સંક્રાંત છે ને તો અમે કોઈ હતા નહીં, બધા રજા ઉપર વયા ગયા છે. સાહેબ હોય એટલે પછી બધા નોકરી કરતા હોય એટલે તહેવાર માથે સંક્રાંતમાં વયા છે બધા રજા ઉપર. અને મસ્ત ખાટી છાશ છે. તો બધાય આવી જાજો જમવા. ચાલો, સરસ મજાનું ઊંધિયું બન્યું છે, તો જમવું હોય તો આવી જાજો.
ઉતરાયણ ને મકર સંક્રાંતિની શુભકામના.
અને આજે મકર સંક્રાંતિની બધાને શુભકામના. તો બધા જ પતંગ ઉડાડતા હશે ધાબા ઉપર ચડીને, પછી ત્યાં બધા નાસ્તો લઈ જતા હશે. તો અમારી યશ તો જો ગયો હતો પતંગ ઉડાડી આવ્યો બપોર ઉઠીને, હવે બપોર પછી પાછો જ હશે ઉડાડવા. તો ત્યાં પછી એને લાગી હતી ભૂખ, કાંઈ લઈ તો ગયો નતો, એમને પતંગ ઉડાડવા બે ભાઈઓ ઉડાડવા વળગી ગયા હતા. તે પતંગ ઉડાડવા માંડ્યા હતા બે સવાર નાસ્તા પાણી કરીને. તો હવે પાછો જો અત્યારે હવે જમી લીધું છે ને તો હવે જમીને પાછા બે જશે. જય સિયારામ, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? જો કે યશના બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે, તો યશના બ્લોગ જોતા રહેજો બધાય. અને આજે તો જે મકર સંક્રાંતિ હતી ને, તો આજે મકર સંક્રાંતિનું મહત્ત્વ શું હતું ખબર તમને? કે ઘણા વર્ષ પહેલાં પછી આજે અગિયારસના દિવસે સંક્રાંત આવી છે. તો આજનું મહત્ત્વ એ હતું કે ચોખા આપણે સાત ધાનનો ખીચડો બનાવીએ ને, એ ખીચડો ભાત નહીં ખાવાના, બનાવવાના નહીં, રાંધવાના નહીં અને આપણે પોતાને ખાવાનાય પણ નહીં, એમ એવું મહત્ત્વ હતું. તો આજના દિવસે સાબુદાણાની ખીચડી કરીને આપણે સાત ધાનનો ખીચડો સાંજના બનાવીએ, તો એ આજે એ નહીં બનાવવાનો અને આજે સાબુદાણાની ખીચડી કરીને ખાવાની. તો એવું મહત્ત્વ આવ્યું છે, આવ્યું હતું ને ઘણા વર્ષ થઈ ગયા એટલે અગિયારસના દિવસે આવી સંક્રાંત. તો અમે જો કે આપણે અગિયારસને રહેતા હોય ને તો અગિયારસના દિવસે આપણે ભાત તો ન જ ખાવાના હોય, ફરાળ જ કરવાનું હોય અને નોય ખવાય તો સારું એમ. આજે ન ખવાય તો વધારે સારું, એવું મહત્ત્વ આવ્યું છે. એટલે આપણે નહીં ખાવાના આજે કોઈને ભાત, જો કે કોઈના ઘરે રંધાતું હોય, ઘણી જગ્યાએ ખવાતું હોય, પણ આપણે માન્યતા રાખીએ તો સારું એમ કે એક દિવસ આપણે ન ખાય તો. જો કે અમારે યશને તો ભાત વગરનું હાલે નહીં, પણ કીધું કે આજે આવી રીતના હોય ને તો યશ ન ખાઈએ તો સારું એમ, તો તને સાબુદાણાની ખીચડી આપણે બનાવી દઈશ, તને તો ખાઈ લેજે. તો કે હા મમ્મી કંઈ વાંધો નહીં, હું સાબુદાણાની ખીચડી ખાઈ લઈશ, આજ ભાત નહીં ખાવી કે. તો બપોરના આપણે ભાત નહોતા બનાવ્યા, ઊંધિયું બનાવ્યું હતું તે.
ને અત્યારે આપણે ભાત નથી બનાવવાના, સાબુદાણાની ખીચડી કરવાની છે. સાતધાનનો ખીચડો આજ વખતે નથી કરવાનો ને સાબુદાણાની ખીચડી કરીને આપણે આજ ખાવાની છે. તો તમને જો બધાને ખબર હોય તો ભલે, નહીં તો પછી તમે છે ને સાબુદાણાની ખીચડી જ આજે બનાવજો અને ખાજો. આજે ચોખા ન ખાતા, ન ખાઈએ તો વધારે સારું. તો ચાલો બીજા બ્લોકમાં હવે આપણે મળશું અને યશના બ્લોક જોતા રહેજો બધાય. અને આ સંક્રાંત બહુ સરસ મજાની મજા આવી છે આપણને અને બહુ મજા આવી એમ, યશને મજા આવી આજે. તો એ હવે જો થાકી ગયો છે એટલે હવે એ તમને બ્લોગ ઉતારશે યશ હવે. જય સિયારામ.
આપણે ઘરે આવી ગયા છે પતંગ ઉડાડી અને આ ઘરે જવો. શું કરો પપ્પા?
જો ધૂપ દીવા કરીએ છીએ, સંધ્યાનો ટાઈમ છે. હવે અત્યારે ધૂપ દીવા કરશું. પતંગ આખો દિવસ જો પતંગને ઉડાડ્યા. હવે અત્યારે જો સાંજ પડી ગઈ છે, તો હવે આપણે ભગવાન દ્વારકાધીશને, રામચંદ્ર ભગવાન, મહાદેવને, કુળદેવી માતાજીને, બાલક સ્વામી બાપુને, રામાપીરને બધાને એને યાદ કરી અને હવે જો ધૂપ દીવા અને અગરબત્તીને ભગવાનને યાદ કરી લે, તો આપણે હનુમાન ચાલીસા કરી લે. બસ. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, શ્રી રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન નામા, શ્રી મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ બ્રજો ધજા બિરાજે, કાંધે મૂજે જનેઉ સાજે, શંકર સુબન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. શ્રી વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, શ્રી રામ કાજ કરી બે કો આતુજી, પ્રભુ ચરિત સુનિ બે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધરી જીવઈ દિખાવા,
હાલો, એ તો દૂધ કરે આપણે હવે.
ભીમ રૂપ ધરી અસુર સહારે, શ્રી રામચંદ્ર પ્રસાદ તમારે લાય સબી.
પવન વેગે વાયરા, ભાવે ચડે ભાયડા, મન મૂકી પેચ લડાવે એ જ હાચા ભાયડા, લંગસિયા નાખે વાયડા, ફેર પડે રે ભાઈને કાંઈ ના, હાથો હાથ માંથી ખેંચી નાખે એ તો ભાયડા. એ પવન વેગે વાયરા, ભાવે ચડે ભાયડા, મન મૂકી પેચ લડાવે.
આજે અમે પતંગ ઉડાડ્યા, બહુ મજા આવી. કેમ કે સવારે પવન સારો હતો અને બપોર પછી અમે ગામમાં ગયા હતા, ત્યાં ઉડાડ્યો પતંગ. આમાં ભાઈબંધને ઘરે ગયા હતા, ત્યાં ઉડાડ્યો પતંગ. અમે સવારે ત્યાં જ ગયા હતા અને બપોર પછી પાછા ત્યાં જ ગયા હતા ઉડાડવા. અને કટે ઘણાયના કર્યા અમે. દોરી જેવી વાપરી હતી. કટ કરીને પછી જ અમારો પતંગ જાતો હતો, કટ થતો હતો એમ. ત્રણ ચાર કટ થઈ જાય ને પછી જ જાતો હતો અમારો પતંગ. એટલે અમે દોરી બહુ સારી વાપરી છે. બહુ મજા આવી આજે પતંગ ઉડાડવાની.
બાકી કેમ છે મારા કલેજા, મજામાં? આપણા વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો વિડીયો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.